આપ જોઈ રહ્યા છો Spark Today News. સંકટ ચોથ નિમિત્તે વડોદરાના ગણેશ મંદિરોમાં મહાઆરતી સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા છે. ધાર્મિક પ્રિયનગરી Vadodara માં આજે સંકટ ચોથની શ્રદ્ધાભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે વૈશાખ ચોથ હોય ત્યારે વહેલી સવારથી જ ગણેશ મંદિરોમાં ભક્તો ઉમટી પડ્યા છે. રાવપુરા બાહુકાળાની ગલીમાં જ રિદ્ધિસિદ્ધિ વિનાયક મંદિર આવ્યું છે, ત્યાં જ મહાઆરતી, અભિષેક, કેસર સ્નાન કરવામાં આવ્યું છે. ત્યાં ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા છે. આ અંતર્ગત શૈલેષ મહારાજે વિશેષ માહિતી આપી છે.
આજે 26/5/2024ને આજે રવિવારે સંકટ ચોથ છે. આ સંકટ ચોથ વૈશાખ મહિનાની ચોથ કહેવાય અને આ ચોથના દિવસે જે બી મનુષ્ય શક્તિથી, ભક્તિભાવથી અને શ્રદ્ધાથી ગણપતિની આરાધના કરે છે, તેમજ ગણપતિ અથવા શિષ્યના પાઠ કરે છે, એમાં બધા ભક્તોનું નિવારણ થાય છે, દુઃખોનું નિવારણ થાય છે. તેમજ આ મંદિર ગણપતિ મંદિર 300 વર્ષ પૌરાણિક મંદિર, ગાયકવાડી મંદિર, તેમજ આ રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ભાવકન ગલી રાવપુરામાં આવેલું છે. એમાં રિદ્ધિ સિદ્ધિ છે, ગણપતિ દાદા છે, એમના બે બાળકો છે શુભ અને લાભ, તેમજ એમની છોકરી સંતોષી માતા છે. આ સપરિવાર સાથેની આ પ્રતિમા લે છે. એના દર્શન કરવાથી બધા પાપનો નાશ થાય છે. અને આજે આ ચંદ્રસરનો સમય રાતના 10:02 છે, તેથી આ 10:02 મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેમજ સવારે મહાપૂજા, કેસર સ્નાન તેમજ મહાઅભિષેક કરવામાં આવ્યો છે. તેમજ ભક્તોના હેતાર્થે આ દરેક કષ્ટો દૂર થાય અને દરેક ભક્તોને મનોકામના સિદ્ધ થાય એ હેતુથી મહાપૂજા કરવામાં આવી છે. અને આ મહાપૂજામાં દરેક ભક્તોનો ઉદ્ધાર થાય, દરેક આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય. તેમજ કલયુગમાં સૂર્યચંદી વિનાયકો, કલયુગની અંદર સૂર્યનારાયણ ભગવાન, ચંદી એટલે કુળદેવી અને વિનાયક એટલે ગણપતિ બાબા તત્કાલ ફળ આપે છે. તેમજ આ ભક્તો આ ગણપતિનું આરાધન કરવાથી દરેક કામના સિદ્ધ થાય છે. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.